સેતુ બંધે તુ રામેશમ. ભારતની ભૂમિ એટલે તો ચારધામની ભૂમિ. આ પાવન શ્રાવણ માસમાં તો ચારધામના દર્શનનો સવિશેષ મહિમા છે. કહેવાય છે કે જે લોકો ચારધામના દર્શન નથી જઈ શકતા તે પવિત્ર સ્થાનની કથાઓનું રસપાન પણ કરી શકે છે અને એટલું જ પુણ્ય કમાઈ શકે છે. રામેશ્વરમ ધામ એ તમિલનાડુ રાજ્યના રામનાથપુરમ જિલ્લામાં સ્થિત છે. કહેવાય છે કે દક્ષિણ ભારતમાં રામેશ્વરમ ધામની મહિતા એ ઉત્તરમાં બિરાજમાન કાશી વિશ્વનાથ સમાન જ છે. રામેશ્વરમને ચાર ધામમાંનું એક ધામ ગણવામાં આવે છે અને દ્વાદશ જ્યોતિર્લિંગમાંનું રામેશ્વરમનું સાતમું સ્થાન છે. રામેશ્વરમ એ શંખ આકારના દ્વીપ સ્વરૂપે અસ્તિત્વમાં છે. આ દ્વીપ બંગાળની ખાડી અને હિન્દ મહાસાગરના જળથી ચારે તરફ ઘેરાયેલો છે. એટલે જ પાંબન બ્રિજ એટલે કે સેતુના માધ્યમથી જ રામેશ્વરમની ભૂમિ પર પહોંચી શકાય છે. આ સેતુ એ હરિહર વચ્ચેનો આધ્યાત્મિક સેતુ છે. આ એ જ મંદિર છે જ્યાં સ્વયં હરિના હસ્તે જ તો હરિના સ્થાપના કરવામાં આવેલી છે. કહેવાય છે કે વિશ્વનો સૌથી મોટો આધ્યાત્મિક પરિક્રમા પથ રામેશ્વરમ ધામનો છે. હવે આપણે રામેશ્વરનું પ્રાગટ્ય કથા જોઈએ તો શિવ મહાપુરાણની કોટીરુદ્ર સંહિતાના એકી એકત્રીસમા અધ્યાયમાં રામેશ્વર જ્યોતિર્લિંગના પ્રાગટ્ય સંબંધી કથાનું વર્ણન છે. આ કથા અનુસાર લંકા પ્રસ્થાન માટે અઢાર પદ્મની વાનર સેના લઈ અને શ્રીરામ સમુદ્રના કિનારે આવ્યા. તેમને ચિંતા સતાવી રહી હતી કે આટલી વિશાળ સેના સાથે સમુદ્રને પાર કેવી રીતે કરવો? આખરે તેના આરાધ્ય મહાદેવનું શરણું લીધું. શ્રીરામે રેતમાંથી શિવલિંગનું નિર્માણ કરી આસ્થા સાથે પૂજન કર્યું. શ્રીરામની ભક્તિ એટલી હતી કે mahadev સ્વયં માતા પાર્વતી અને સમસ્ત ગણો સાથે પ્રગટ થયા અને શ્રીરામની પ્રાર્થનાને વશ થઈ મહેશ્વરે સદાકાળ નિવાસનું વચન આપી આ દિવ્ય ધરા પર વિદ્યમાન થઈ ભક્તોના સંકટોનું હરણ કરી રહ્યા છે. તે જ છે આપણું રામેશ્વરમ jyotirling. અન્ય પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન ram રાવણનો અંત કરી અને સીતાજી સાથે પાછા આવ્યા ત્યારે ઋષિમુનિઓએ ઋષિમુનિઓએ રામજીને બ્રહ્મ હત્યાના પાપમાંથી મુક્તિ મેળવવા કહ્યું. એટલે શ્રી રામે રામેશ્વરમ ટાપુ પર રામેશ્વર શિવલિંગની સ્થાપના કરવાનું વિચાર્યું. આથી હનુમાનજીને કૈલાસ પર્વત પર મોકલ્યા, જેથી તેઓ લિંગ સ્વરૂપ ત્યાં લાવી શકે. હનુમાનજીને શિવલિંગ લઈને પાછા ફરવામાં મોડું થઈ ગયું. આથી માતા સીતાજીએ સમુદ્ર કિનારે રેતીના શિવલિંગની નિર્માણ કર્યું અને ram ભગવાને તેની સ્થાપના કરી. આ સાથે જ હનુમાનજી દ્વારા લાવવામાં આવેલ શિવલિંગની સીતાએ બનાવેલ શિવલિંગ સાથે જ સ્થાપિત કરવામાં આવ્યું અને હનુમાનજી દ્વારા લાવવામાં આવેલ લિંગને વિશ્વલિંગ કહેવામાં આવે છે. આ તીર્થમાં આજે પણ મુખ્ય મંદિરમાં બે લિંગની પૂજા થાય છે.
આ જ્યોતિર્લિંગના તો ફક્ત વર્ણન સાંભળવાથી જ શ્રદ્ધાળુઓના સમસ્ત પાપોનો નાશ થાય છે. મંદિરનો વિસ્તાર પંદર એકર જેટલો હશે. રામેશ્વરમ મંદિરની અંદર બાવીસ જેટલા કુંડ છે, જેના નામ દેવી દેવતાના નામ પરથી આપવામાં આવેલા છે. દરેક કુંડમાંથી ડોલ ભરી અને પાણી નાખી અને દરેક વ્યક્તિને સ્નાન કરાવવામાં આવે છે. અને આ બાવીસે બાવીસ કુંડમાં સ્નાન કર્યા બાદ જ રામેશ્વરમ મંદિરમાં અંદર દર્શન કરવા પ્રવેશ મળે છે. આ શિવલિંગ સાથે જોડાયેલી માન્યતા એવી છે કે જે પણ વ્યક્તિ ગંગાજળથી આ શિવલિંગને અભિષેક કરે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હતું ને આ અદ્ભુત અને ભવ્ય મંદિરના દર્શન થઈ જાય તો તો આપણું જીવન ધન્ય થઈ જાય. તો આ હતી આપણી રામેશ્વરમ જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથા. I hope કે તમને ગમી હશે અને જો તમને ગમી હોય તો મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આપણે આવી જ કોઈ નવીન કથા લઈને નેક્સ્ટ વિડીયોમાં. Stay tune friends, thank you.